નમસ્કાર. આજે તારીખ સત્તાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ ખેડપુર પ્રાથમિક શાળા, અ, તાલુકો માંડવી, જિલ્લો સુરતથી પધારેલા અમારા શાળાના આચાર્યશ્રી, શિક્ષકગણ અને વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ત્યાં વોકેશનલ પ્રોગ્રામ અંતર્ગત શાળાના બાળકો અહીં પધાર્યા છે. તેમણે આપણા જય કિસાન સુભાષ પાલેકર કૃષિ ફાર્મ પર અ, તાલીમ, નિદર્શન, જંગલ મોડલની મુલાકાત કરી છે. તો આ બાળકો અને શાળા પરિવારનો હું મારા જય કિસાન પરિવાર વતી એમનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે પ્રોગ્રામ અંતર્ગત જે શાળાના બાળકો જે સમજ્યા છે એ એમના જ મુખેથી આપણે અ, એમનું અ, વક્તવ્ય સાંભળીએ કે તમે જે આજે તાલીમ અંતર્ગત આવ્યા છો તો તમને જે કંઈ માહિતી મળી એ વિષય પર તમે અ, આપનું મંતવ્ય રજૂ કરો. આવો.
નામથી બોલે. મારું નામ સ્મિત કુમાર.
જો હાથમાં લઈ લો. ઓકે.
મારું નામ સ્મિત કુમાર ધર્મેશભાઈ છે. હું આજે અમે વડિયા ગામમાં આવ્યા છે. અમને અહીંયા વિવિધ પ્રકારના વૃક્ષો બતાવવામાં આવ્યા છે, જેમ કે તલ છે, પછી કેળા છે, સફરજન છે. હા, જંગલ મોડલ વિશે અમને અહીંયા જાણવાનું મળ્યું છે.
ખૂબ સરસ. દીકરી, આપણી આ દીકરી પણ એમના અનુભવ રજૂ કરશે.
મારું નામ ચૌધરી સાક્ષી કુમારી અશ્વિનભાઈ છે. હું વડિયા ગામમાં આવી છું પ્રાકૃતિક ખેતીનું જાણ માટે. અહીં અમને જંગલ મોડલ વિશે શીખવાનું મળ્યું છે. અહીં અમ અહીં અમને ઘણા પ્રકારના વૃક્ષો જોવા મળ્યા છે. ઓછી જમીનમાં વધારે પાકો કેવી રીતે કરાય તેની જાણ કરવામાં આવી છે.
ખૂબ
શુદ્ધ શુદ્ધ પ્રાકૃતિક ખેતીની અમને જાણ કર જાણ મળી છે. એથી આપણે બધાએ કુદરતી અને પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ.
ખૂબ સરસ, ખૂબ સરસ.
Very nice.
આપણે બાળકોનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. તો શાળા પરિવારમાંથી પધારેલા આપણા શિક્ષક શ્રી, આચાર્ય શ્રી, એમને પણ કહીએ કે અમારો ફાર્મ તમને કેવું લાગ્યું, અમને સજેશન કરશો. આવી જ રીતે અમે ખેડૂત પ્રોત્સાહિત થઈ અ, અમારી કામગીરી કરતા રહીશું. તો સાહેબ શ્રી, આપને વિનંતી છે.
હું સુનિલ કુમાર જયસિંહભાઈ ચૌધરી, પ્રાથમિક શાળા ખેડપુરના ઉપ શિક્ષક શ્રી.
અમે બાળકો સાથે પ્રી વોકેશનલનો એક પ્રોગ્રામ અરેન્જ કર્યો હતો અને એમાં એવું નક્કી થયું હતું કે આપણે બધા સૌ જીવીએ તો છીએ, પણ સ્વસ્થ જીવન માટે આપણે હંમેશા પ્રકૃતિ તરફ વળવું જોઈએ. તો અહીંયા સરશ્રી અને એક સારા સમૃદ્ધ વિચારધરણી વિચારસરણીવાળા એક ખેડૂત પણ છે, not even એક સારા ગાઈડ પણ છે કે કુદરતી ખેતી આપણે કેવી કરવી જોઈએ. તો એમણે સૌથી પહેલા તો અમને એમના સરસ મજાના ઘરમાં, પવિત્ર ઘરમાં એમણે બેસાડ્યા, કુદરતી ખેતી વિશે સમજાવ્યું, કેવી રીતે સુંદર તમે ખેતી કરી શકો અને આપણી પાસે પૈસા ન હોય તો ચાલશે, પણ શરીર તો આપણું સ્વસ્થ રહેવું જ જોઈએ અને શરીર સ્વસ્થ ત્યારે જ રહેશે જ્યારે આપણે સારો ખોરાક ખાઈશું. તો એમના સંદર્ભે અમે અત્યારે હાલ એમના ફાર્મ પર છીએ. સૌથી પહેલા તો અમે એક શેરડીના ખેતર પર ગયા. ત્યાં અંદર ત્રણથી ચાર પ્રકારના આંતરપાકો અમને બતાવવામાં આવ્યા છે. એ આંતરપાકો એવા હોય એવા પ્રકારના છે કે એમણે કોઈ પણ દિવસ એવું વિચાર્યું નથી કે મને આમાંથી આર્થિક ઉપાર્જન મળે, પણ પોતાના કૌટુંબિક પરિવારને એકદમ સ્વાસ્થ્યમય આરોગ્યપ્રદ જીવન બક્ષી શકે એ હેતુથી એમણે આ ખેતરો અને ફાર્મ્સ ઊભા કર્યા છે. એની સાથે સાથે તલની સરસ મજાની વાતો થઈ. તલ એ તમે જાણતો જાણો જ છો કે નાના બાળકો હોય, જન્મ લે ત્યારે એમને તેલના તલના તેલનું માલિશ કરવામાં આવે છે. સૌથી બેસ્ટ જો કોઈ તેલ હોઈ શકે તો એ તલનું તેલ. તમારા શરીરને ગરમી, શક્તિ, બધા જ પ્રકારના વિટામિન્સ, મિનરલ્સ એમાંથી મળી રહે છે. હવે એમની સાથે સાથે તલને જોયા પછી અમે એક બીજા એક ફાર્મ પર ગયા. ત્યાં પણ એમણે આંતરપાકો કર્યા હતા અને એટ લાસ્ટ જે અમને ખૂબ ગમ્યું, બધું જ ખૂબ ગમ્યું છે, પણ the best કહી શકાય એવું આ જંગલ મોડેલ. હું પણ આવી જ પ્રાકૃતિક ખેતી તરફ જઈ રહ્યો છું એવું કહું તો કંઈ ખોટું નથી. અમારા આચાર્ય સાહેબ પણ એમના ખૂબ ચાહક છે, ખૂબ વિડીયો એમને જોયા છે અને અત્યારે જસ્ટ એમની જોડે વાતો થઈ કે સર, આપણે ખેતી તો આવી જ કરવી જોઈએ અને અહીંની માટી જોતા એવું લાગે કે કોણ જાણે શું દાટ્યું છે આ વડિયાની માટીમાં, બાકી આમ ખેંચે નહીં માટી જ માટીને. એ માટી પણ અહીંયા ખૂબ સરસ છે, જેને તમે સ્પર્શ કરો તો એ એકદમ ભરભરી થઈ જાય અને એમની એક પ્રકારની ખુશ્બુ પણ એવી આવે છે કે બસ આ ભીની માટીની સુગંધ જેને કહી શકાય એવી ભીની માટીની સુગંધ પણ છે અહીંયા. ભાઈશ્રીનો પ્રેમ પણ એટલો જ સરસ છે, નિસ્વાર્થ ભાવે સેવા કરે છે. અને અહીંયા અમે કેળા, પછી જામફળ, સફરજન,
પોપનેસ.
હા, સરગવા, પછી આ પોપનેસ, પોપનેસ પણ અમારી સ્કૂલમાં અમે રોપીશું, જેથી હંમેશા અમે કાર્યરત રહીએ.
પોપનેસ.
આવા સમૃદ્ધ વિચાર સાથે અમે અહીંથી વિદાય લઈ રહ્યા છીએ. રાઈટ now Prakashbhai Patel સાહેબને ખૂબ ખૂબ અભિનંદન કે અમારા જેવા અસંખ્ય બાળકો આપની મુલાકાતે આવશે, એમને આ જ રીતે પોતાનું અ, જે આ સરસ મજાનું ફાર્મિંગનું ભોજન છે આ પીરસતા રહેશો. ખૂબ દીર્ઘાયુ બનો, તમારું પરિવાર ખૂબ સમૃદ્ધ બને અને વર્ષો સુધી તમે આ સરસ મજાના આ વ્યવસાય સાથે, વ્યવસાય તો નહીં પણ નિસ્વાર્થ ભાવની સેવા સાથે સંકળાયેલા રહો. ભગવાન તમને ખૂબ સદબુદ્ધિ આપે, ભક્તિ આપે, અ, તમારું પરિવાર સમૃદ્ધ રહે અને છેલ્લે તમે પૈસાવાળા પણ બનજો એવી શુભ ભાવના સાથે અહીંયા મારું વક્તવ્ય પૂરું કરું છું. જય જય હિન્દ, જય ભારત.
આજના આ વોકેશનલ પ્રોગ્રામ અંતર્ગત હું જય કિસાન પરિવાર વતી ખેડપુર પ્રાથમિક શાળાનો આભાર વ્યક્ત કરું છું. જોડે જોડે શિક્ષકગણનો અને બાળકોનો પણ આભાર વ્યક્ત કરું છું કે એવી આજે ચાલીસ ડિગ્રી જેટલા તાપમાનમાં પણ તમે અહીં આવી અને આપણી ખેતીની મુલાકાત લીધી છે. તો આવનારા ભવિષ્યમાં તમે પણ સારા નાગરિક બનો, સારી નોકરી કરો અને સારા ખેડૂત બનો. આપણું ભારતને સમૃદ્ધ બનાવીએ અને આપણી ભૂમિને સુજલામ સુફલામ બનાવીએ. જય હિન્દ, જય ભારત.
Very nice.